નમસ્તે મિત્રો, મારી ચેનલ ન્યૂ ગુજરાતી ફાસ્ટમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કિન્નર વિશે કે તેમના જન્મ કેમ થયો થયા ને જો મિત્રો, તમને જાણો છો કે કિન્નર કિન્નર ન સ્ત્રીમાં આવે કે ન પુરુષમાં આવે. એવું કહેવામાં આવે છે કે કુંડળીમાં બુધ, શનિ, શુક્ર અને કેતુના અશુભ અશુભ યુગના કારણે કે તે માણસ કિન્નરનો જન્મ થાય છે. પર તમે ખબર છે પૃથ્વીના પહેલો કિન્નર કોણ હતું? તો નહીં તો આપણે જાણીએ. આ વાતનો ખબર આ વાતની ખબર શિવ પુરાણમાં પણ ખબરમાં પણ છે. સૃષ્ટિના આરંભમાં ભગવાન બ્રહ્માએ તેમની શક્તિમાંથી એક પુરુષને ઉત્પન્ન કરે કર્યા. શક્તિ પરથી માણસ અને જીવોને ઉત્પન્ન કરવામાં વાર લાગતી હતી. તે એવામાં ભગવાન શિવજીને કીધું કે ભગવાન ભોલેનાથે કે તેમાં તે કે કે તમે એક સ્ત્રીને ઉત્પન્ન કરો. તો ભગવાન ભોલેનાથે અર્ધ અડધા અંગમાંથી એક સ્ત્રીને ઉત્પન્ન કરી અને શિવજીને અર્ધનારેશ્વરનો અવતાર માનવ મનાયો. તો પુરુષ હતો કે ન સ્ત્રી હતો. અર્ધનારેશ્વર રૂપમાં પૃથ્વીમાં સ્ત્રીનો જન્મ થયો ત્યાં કિન્નરની પણ કલ્પના થઈ. એટલે કે ભગવાન ભોલેનાથે કિન્નરને પૃથ્વીમાં લાવવામાં માનવામાં આવે છે. કિન્નર લઈને લઈને કેટલીક કથા છે કે એક કથા ભગવાન રામ વનગમનમાં પ્રચલિત છે. થયું કે ભરત પ્રભુ રામને મળવા જતા હતા ત્યારે બધી અયોધ્યાવાસી પ્રભુ રામને મળવા આવ્યા હતા. અયોધ્યા અયોધ્યાના લોકોએ ભગવાન રામને નમન કર્યું તો રામે અનમન કરીને ભગવાન રામે બધી સ્ત્રી અને પુરુષને પાછું નગરમાં જવાનું જવાનું કીધું, પણ કિન્નરનું નામ ના લીધું. પણ કિન્નરે ચૌદ વર્ષ પ્રભુ રામચંદ્રની આવવાની વાટ વાટ જોતા રહી. પાછા ભગવાન રામ રામે તેમને મળ્યા તો તેમને નિષ્ફળ અને આજ્ઞાથી પ્રસન્ન થયા અને તેમને વરદાન આપ્યું કે તેમને કોઈને આશીર્વાદ આપ્યો તો તેમનું ફળ ફળ મળશે. તો મિત્રો, તમને કિન્નરની ઉત્પત્તિ વિશે ખબર હતી? તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ને તમારા મિત્રોને શેર કરો અને કોમેન્ટ.